પોરબંદરના મોઢવાડા નજીક એક યુવાન પર ત્રણ જેટલા શખ્સોએ લોખંડના પાઇપ વડે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના મોઢવાડા ગામે રહેતો રામરાજા ઓડેદરા નામનો યુવાન મોઢવાડા વડાળા રોડ પર ઊભો હતો ત્યારે જયમલ દુલા મોઢવાડિયા નામનો શખ્સ કાર લઈને આવ્યો હતો અને આ યુવાનને હડફેટે લીધો હતો. આ ઘટના બાદ આ યુવાન પર જયમલ દુલા મોઢવાડિયા, દુલા જગા મોઢવાડિયા અને રાહુલ અશોક મોઢવાડિયાએ પાઇપ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
મોઢવાડા સાઠ કેવીને સામે ઊભો હતો હું તો જયમલ દુલાઈ આવીને ગાડીને ઠોઠ મારી પાડી નાખે ને મને માથામાં પાઇપ માર્યો. પછી દુલા જગાઈ આવીને માર્યો અને રાહુલ અશોક મોઢવાડિયા, દુલા જગા મોઢવાડિયા, પછી મારવા માંડ્યા મને તને લોખંડના પાઇપથી.
આ યુવાનના બહેન થોડા મહિનાથી રીસામણે આવેલ હોય, જેના મનદુખને લઈને આ હુમલો કરવામાં આવ્યો હોવાનું ઈજાગ્રસ્તે જણાવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.